હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. અને મિત્રો, હમણાં હું કંપનીમાં છું અને હમણાં આગળ પ્રોબ્લેમ છે એટલે આ મશીન બંધ છે અને હું કામ પર આવી ગયો છું. આ તમે જોઈ શકો છો, મશીન બંધ છે. મિત્રો, આ કોમ્પ્યુટર જેવું દેખાય ને આ પેનલ, એનથી આ ચલાવવાનું હોય, બરોબર ને? આનું આ છે, આ પ્રેસનું આગળ કંઈક પ્રોબ્લેમ છે, એના માટે બંધ કર્યું છે એક દિવસ પૂરતું. અને મિત્રો, સપોર્ટ કરજો. બે ત્રણ દિવસ પછી વિડીયો આપણે બનાવ્યો છે. મેને તો સંભાલે રખા થા. ટૂટ ગયા અખિયા. અને મિત્રો, આ પ્રેસની અંદર કેટલા જણા કામ કરે ખબર? એક સુપરવાઇઝર, એક ઇન્ચાર્જ ને એક ઓપરેટર. આમાં ત્રણ જણા હોય, નાઇટમાં ત્રણ જણા અને દિવસમાં ત્રણ જણા આ મશીન ચલાવવા માટે. અને ભાઈ, એક ભાઈની કોમેન્ટ હતી કે મારે ત્યાં કામે આવવું છે, તો ભાઈ મારો કોન્ટેક કરો, મારો નંબર તમને દઈ દઉં, પછી ફોન કરજો, બરોબર? અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો.